આજે મારા પાસે 600 ભેંસો છે. આજે 40 જેવા પરિવાર કામ કરે છે અહીં.
એ દિવસો કાકા યાદ આવે? કારણ કે એ વખતે તો તમે શાકભાજીની લારી પર બેસતા હતા, અત્યારે ગાડી લઈને, ફોર વ્હીલ લઈને ફરો છો. એ દિવસો યાદ આવે તો કેવું લાગે તમને?
એ તો આવે જ ને, હેંડીને કડી જતો હતો શાકભાજી લેવા, 12 કિલોમીટર રોજ.
હા, નંદાસણથી કડી જતા?
નંદાસણથી કડી 12 કિલોમીટર ડેલી સર્વિસ જવાનું.
ચાલીને?
ચાલીને. અને શેઠ બનીને ઘેર રહેવું હોય તો પશુપાલનનું કામ તમારું નથી.
કેટલી ઉંમર થઈ કાકા તમારી?
મારી ઉંમર 79 વર્ષ.
79 વર્ષ થયા. મારી બાજુમાં જે તમને કાકા દેખાઈ રહ્યા છે એ પશુપાલક છે અને એ રોડમાંથી કરોડપતિ બન્યા છે. હું એવું એટલા માટે કહી રહ્યો છું કારણ કે આ કાકા પહેલાં શાકભાજીની લારી ચલાવતા હતા અને અત્યારે એમની પાસે 600 જેટલી ભેંસો છે અને કેટલાય લોકોને એ રોજગાર આપે છે. કાકા, કેવી રીતે તમે આ પશુપાલનમાં આવ્યા અને શરૂઆત કેવી રીતે કરી હતી તમને કેવી રીતે આઈડિયા આવ્યો કે પશુપાલકનો ધંધો કરવો છે?
પશુપાલક મેં પહેલે બોમ્બેની ભેંસો સાલ્વેજ બાંધેલી હતી 15 એક. એના પહેલે હું શાકભાજીનો ધંધો કરતો હતો, લારી ફેરવતો હતો. પછી ભેંસો મુંબઈની ભાગવી બાંધેલી, મહિને 800 રૂપિયા ચરાઈ. પછી મારા શેઠ ડાયાભાઈ આવ્યા, રાજા ઇન્ડસ્ટ્રી ઓઇલ મિલવાળા. મને કહે ભેંસો કની છે મેર સાહેબ? મેં બોમ્બેવાળાની ભાગવી બાંધેલી. તો કે બોમ્બેવાળાની બાંધી છે ને તું વેપાર કરે છે ભેંસ એક એક લાવીને, પછી તું ખુદ ભેંસો લાવીને તબેલો બનાવી. મેં કીધું શેઠ ચલો પછી બનાવીશ, મારા જોડે પૈસા હતા નહીં. શેઠે મને તરત 10 લાખ રૂપિયા ભેંસો લેવા આવ્યા. એ 10 લાખની ભેંસો હું લાવ્યો અને ત્યાંથી મેં શરૂઆત કરી ભેંસોની. આજે મારા પાસે 600 ભેંસો છે. આજે 40 જેવા પરિવાર કામ કરે છે અહીં અને મારું દૂધ વાડીલાલ આઈસ્ક્રીમમાં જાય છે. ફેટમાં મેટમાં એક દોરાની ચોરી નહીં. 12 મહિને 3.5 કરોડ રૂપિયાનું દૂધ થાય છે. તો
3.5 કરોડ રૂપિયાનું દૂધ થાય છે?
હા, વાડીલાલ. બીજું છૂટક પણ જાય છે થોડુંક.
હા, બરાબર.
અને 15 ભેંસોથી શરૂ કરી છે.
15 ભેંસોથી શરૂ કરી છે?
હા, અત્યારે 550 ભેંસો છે.
બરાબર. અચ્છા દાદા, લોકો પશુપાલકો એવું કહેતા હોય છે કે પશુપાલકમાં કંઈ લેવાનું નથી, મજૂરી કરવાની છે, આવું બધું.
પશુપાલકમાં તમે શેઠ બનીને રહો ને ભાઈ, તો તમારું તરજીઓ આવી જાય. ભેંસો લાવીને સાતીના ભરોસે 100 સાતીએ ખેતર સૂનું. અમારે તો આની રેખ દેખ પૂરી રાખવાની, રામ રામ બે વખત નવરાવાનું, ભેંસ લાવવાની તો કસ કરીને લાવવાની અને વેપારી જોડેથી લેવાની નહીં. વેપારી જોડેથી ભેંસ લો તો 15,000 ભેંસમાં વધારે, માલ ઉધાર મંગાવો, ઘાસચારો, એમાં પૈસા વધારે જાય. પછી તમારી રેખ દેખ કોઈ જાતની હોય નહીં, મહેનત ના હોય અને શેઠ બનીને ઘેર રહેવું હોય તો પશુપાલનનું કામ તમારું નથી.
એમાં મહેનત કરવી પડશે.
અચ્છા, બધા એવું પણ કહેતા હોય છે કે દૂધના ભાવ નથી મળતા.
અમારે અત્યારે દૂધનો ભાવ અમને વાડીલાલમાં વધારા સાથે 70 રૂપિયા જેવો ભાવ મળે છે, 69, 70.
બરાબર. અચ્છા, એ દિવસો કાકા યાદ આવે? કારણ કે એ વખતે તો તમે શાકભાજીની લારી પર બેસતા હતા, અત્યારે ગાડી લઈને, ફોર વ્હીલ લઈને ફરો છો. એ દિવસો યાદ આવે તો કેવું લાગે તમને?
એ તો આવે જ ને, હેંડીને કડી જતો હતો શાકભાજી લેવા, 12 કિલોમીટર રોજ.
હા, Nandasanથી કડી જતા?
Nandasanથી કડી 12 કિલોમીટર ડેલી સર્વિસ જવાનું.
ચાલીને?
ચાલીને, ચાલીને. તાણે બસો નથી. સવારમાં 3 વાગે ઉઠીને જતો હતો અને બસનામાં શાકભાજી લાવતો હતો, ઉપર ચડાવીને મોતા પર અડી અડી મને થેલા.
ઓહો.
અને ગામમાં ફેરવતો હતો લારી.
બરાબર.
એ જ ટાઈમ હતો. અત્યારે અલ્લાહની મહેરબાની છે. 35 વર્ષથી સરપંચ પણ હું છું.
અચ્છા, સરસ.
હું 10 વર્ષ રહ્યો, મારો બાબલો 15 વર્ષ, મારો નાનો છોકરો 5 વર્ષ, અત્યારે મારી બેબલી છે સરપંચ. 3000 મતે જીતી હતી, લેડીઝ સીટ હતી. તો નાની બેબલી છે.
બરાબર. કેટલા વર્ષ થયા તમે આ પશુપાલનનો ધંધો શરૂ કર્યો?
લગભગ 35 વર્ષ જેવા.
35 વર્ષ થયા.
હા.
બરાબર. શરૂઆતમાં કેવી મહેનત પડી હતી? કેવું કેવું, મતલબ કેવા પરિશ્રમ તમે કેવું કર્યો એમ?
શરૂઆતમાં તો કાઠું પડે ને ભાઈ, ચાલે. પૈસા નહોતા, ભેંસો નથી. પૈસા બી અમારા શેઠે આપ્યા, ડાયા ભાઈ. અને જેમ જોવો એમ મને આપ્યા છે. મને એમ નથી કીધું કે આજ તું પાછો જા, કે આજ નથી, આટલા પૈસા શું કરશે, મને પૂછ્યું બી નથી. અને મારા પાસે આવે ને તો જ પછી આપવાના એમને.
બરાબર.
એવી રીતે એમને પણ ઓના પૈસા ત્યાં આપી દીધા.
બરાબર. કાકા, તમે રાજકારણ સાથે પણ જોડાયેલા છો?
રાજકારણમાં હું 35 વર્ષથી બીજેપીમાં છું. તાલુકા ઉપપ્રમુખ બી પણ હું બન્યો, સરપંચ પણ 10 વર્ષ રહ્યો. મારો મોટો બાબલો 15 વર્ષ સરપંચ રહ્યો. અને 35 વર્ષથી સેવા સહકારી મંડળીનો પ્રમુખ છે.
બરાબર. આ વિચાર કેવી રીતે આવ્યો કે રાજકારણમાં પણ આવું છે?
રાજકારણમાં અમારા ગામમાં કોંગ્રેસ હતી અને હું ભાજપમાં આવ્યો. અને ભાજપમાં અમારા સાહેબ નીતિનભાઈ અમારા ગામનો વિકાસ પણ બહુ કર્યું. અમારા ગામમાં દવાખાનું બની આપ્યું. અમારા ગામમાં ચાર ચાર બોર બની આપ્યા, રોડ બની આપ્યો. અમારા સાહેબ નીતિનભાઈએ ભાજપ કોંગ્રેસનું રાખ્યું જ નથી કે મુસ્લિમનું ગામ છે, નહીં રાખ્યું. અમારું આખું ગામ મુસ્લિમનું જ છે.
હા, બરાબર.
પણ અમારો ડેલિગેટ અમારો ભાજપનો જ 35 વર્ષથી આવે છે.
બરાબર. અચ્છા કાકા, મુસ્લિમ પશુપાલકો બહુ ઓછા હોતા હોય છે અને મુસ્લિમ પશુપાલકો આગળ વધ્યા હોય તમારી જેમ એટલા બહુ ઘણા ઓછા હશે. અને પશુપાલક જો મુસ્લિમ નામ આવે ને તો આવી કોઈ આવી નજરથી જોતા હોય છે કે મુસ્લિમો તો કતલ જ કરતા હોય.
હા હા, પણ એ તો કતલ કરવાવાળા હોય કશી એ વસ્તુ અલગ છે. બાકી પશુપાલન જેવો ધંધો એક જ નહીં, બરકતી ધંધો છે. અને જે આ પશુ જેને માવીતરને દુઃખી કર્યા એ દુઃખી, જેને પશુપાલનને દુઃખી કર્યા એ પણ દુઃખી, અને આ કબૂતરોને દુઃખી કર્યા, કબૂતરોને જે દોણા નાખશો એ જિંદગીમાં દુઃખી નહીં થાય.
બરાબર.
રોજ હું નાખું છું 1.25 મણ બાજરી.
ઓહો.
ડેલી 1.25 મણ. આ જોઈ લો, અત્યારે ઉતર્યા હશે, ઉભા રહો, હું જોઉં, તમને બતાવું. ફોટા પાડીને જાઓ તમે.
હા, ફોટો પાડી.
ફોટો પાડીને જાઓ, ઉભા રહો. નાખી દીધા દોણા કે.